બટી તો દસ વાગે મારે થોડી હુઈદા હુઈદા બટી હુઈદા તો તો
હવ હાલો કાકા, હવે હુઈ તો પણ અત્યારે થોડુંક ઘાસ ઉપર કીધું કાકા.
મને વિશ્વાસ છે તારા પર પૂરો ભરોસો છે, તું પાસ થઈ દઈશ હોય.
હે
પણ શું કે તારે ઘડું વાંચવું ને ઘડીક આમ ભલે મગજને શાંત કરું, વેમો ખાવો હો એટલે
ના, આપણો મગજ શાંત હતો મારા કાકા. આ શું કીધું, થોડુંક વાંસ ઉપર એટલે કીધું સવારના પાંચ વાગે ઉઠવાનું.
હોય. અને હા મને વિશ્વાસ છે તારા ઉપર તો ઘણો હો.
હમ
તું કરીશ તો મને રોશન તો નામ કરશે પર અને દાદીનું તો તો પાછા મોસા છે તો હું નામ રોશન કરી દે.
હમ તમારું નામ આવે આટલે આટલે લાવવાનું છે.
હં બસ એવું કરવાનું આપણે.
હમ ના, કોઈની વાત આપણે હમ દો રંગી વાત તમારી હાથી કાકા.
હે કોઈની પાસે વાતમ ના આવતો ના તારે શું દુનિયા છે ને દો રંગી છે હો, ભરાવાનું કરશે પણ તું તારી મહેનત ઉપર રાખજે તો બસ તું તાર
હમ આપણે મહેનત કરવાની ફૂલ. આ ખાલી આટલો વાલી જઈશ ને બે મહિના પાંચ ખાલી.
હા બસ તો થઈ જવાનું છે આપણે તું તાર.
હે
હા પૈસાની તો વાત ના કરતો, પૈસા તને ઘણા આલીશ હું તાર.
પૈસા હોય એટલે યાદ આવ્યો, કાલે આ સાહેબે મને કીધું તું મને કે તમારે કે બસો પચીસો રૂપિયા લઈને આવવા પડશે લાઇબ્રેરી.
શું? હા છે ના
પચીસો રૂપિયા છે કે કાંક મગાયા છે પોતીએ, એટલે સાહેબે મગાયા છે પોતીએ ક્યાં હવાના.
સાહેબ મંગાવે છે તો હવાના તો આલીશ રાઈટ, હવાના લઈ જાજે.
અને અત્યારે હું શું કહું, બાર રૂપિયા એક આલો મારે ઓલા કિશનિયા કંદી સોપડા લેવા રાખે
હા ચલ બાહેથી પણ સો રૂપિયા દેવા પડ્યા છે છૂટા નથી બાહે બધી તો સો રૂપિયા તો હવાનો મેં આલીશ પડે કઈ બાજી રાખે તારી હો.
બાહે બાહે તો હાલ તો સો રૂપિયા બાકી રખાવરાય. હારું, ઓલો કિશન રે ને અહીં એના ખરી.
હવે હવે હા તો લાય ને હું વાંધો ને તું તાર હોય તો લાય તો હવાને તો આલશે પર હો તો લેતો હો ને હટાવે શું કે હવાના વેળું વળી દોડવા આવવાનું છે હો.
હમ તો હું લેતા આવું. રેડી થોડો વાત થાય
હટાવીને હુઈ જાય ને બે હતો નહીં આપણે કોઈની વાત ના આવતો શું કે ઘણા છોકરા રખડતા હોય છે અત્યારે બેઠા છે ખોટે એટલે તું બેહતો નહીં હો.
ના, વાત થાય, જમાનો ખોટો છે તારે. હારું તો હું હા હો, તમારું નામ રોશન કરીશ હું.
હટાવજે હો. હા હારું હારું હો બટી હટાવજે હું હું હુઈ જતા હોય તો હટાવજે રો.
ઇન્કલાબ જિંદાબાદ.
એમ તો ખબર છે કે આપણો છોકરો છે નામ તો રોશન કરશે હો. અડધો દી પાછો આમ મોટા હેઠ આમ આમ મથા છે ઘણો તો હેડ્યા ઓલા તો કરી ખુઈ દઉં બરોબર છોકરો આવે ત્યાં સુધી હટાવે છે પાસ થવાનો.
કિશન કિશન એ કિશન કિશન હેડ કે હટે ભોળા હેડ.
હો લે આયો આયો. એટલે પણ ચમ મોડો કે નહીં આટલો?
લા મોર થઈ ગયું મારા કાકા લીધે ભોળા.
ચમ શું કહેતો હતો?
લે તાર કાકો
ભલે બોલો કાકા.
ચો જાય બેટી?
કાકા ગામમાં જાવું લે રાહુલિયાની હોય એની સોપડા લેવા જવા છે.
એવું છે એમ?
એને ઓલે પોર એને પોલીસ નું ફોર્મ ભરે
સોપડા લેવા આવે છે એમ? હવે પોલીસ પોલીસમાં લાગ્યો એ રહ્યો.
એ રે
એની સોપડા પડ્યા.
એ પાછો છોકરો ખૂબ હોશિયાર છે પાછો, અને એનું ઈ જોઈ એને પાસેથી સલાહ લેજો. અને આપણે છે ને ખૂબ નેસા સાંભળી અને તમે મહેનત કરશો તો આપણું આખું ઘર ઊંચું આવશે.
વાત હાચી બા.
અને તમે મહેનત ફૂલ કરજો અને
હા તો કાકા મેં જાતા હોય એકદમ.
હવે હવે મે
મહેનત કરશો ને તો જ આગળ વધશો, ન કે પાવડા તો છે જ પાછા.
ના ના મહેનત ચાલુ જ છે અમારે.
મહેનત ફૂલ કરવાની, ટાઈમસર આવી જાજો. અને પાછું તમારે વહેલું ધોણું ધોળવાઈ જવાનું હોય છે ને, હા તો તમે ફટાફટ જો અને પાછા જલ્દી પાછા આવી જાજો.
હાર એ
સારું.
હારો પિન્ટુ
એ
ગરમ વળી ગયા તમારા કાકા નું બનાવ્યા પરા.
જેટલા જેટલા બુસમાં એ તો કે
અત્યારે તો સો રૂપિયા લઈને આવ્યો તો હવે આલા કીધું પચીસો રૂપિયા આલવાનું માતાજીના
માતા ને મેં પાંત્રીસો નું માર્યું છે, પાંત્રીસો નું કીધું છે કાલી કે બટી વહેલા લઈ જતી અત્યારે કે.
માતાના. અત્યારે આપણા કાકા કેટલા ભોળા છે બાવડા, છેતરાઈ જાય છે.
પણ હવે પાંચ વાગે ઉઠીને જવાનું છે થોડા, એનું શું કરશે?
હા હા, પાંચ વાગે તો લાઈન આવી સોટા થઈ ગયા, આપણે તાપ કરી બેઠા રહી છે. કાયમ કાયમ ઈ કરવાનું.
હે અત્યારે અત્યારની શું વ્યવસ્થા છે?
અત્યારે તો કામ કરી લે છે. મેં ઓલા કીધું પૂરું જીગલા.
ચાર્જ ઘણી પડે ને કોઈ પાછી
હા, તો હડતા હમણાં બધું ઉડાડી ગયા લેડો.
ચોકડી પાણી બોટલ ચાલ લેવા સાથે દુકાન ખુલી છે
એ તો પણ એ તો ખુલી બધું મેં કરો રાખ્યું કરવું છે, બધું કામ થઈ ગયું.
એવું છે.
હા હા,
આપણે આપણા કાકા જે જ્યાં છે ક્યાં તમે પૈસા હાલે આ ફોર્મ જ મેં એના સારું ભરાવું છે ઠટકાયો તો
હું તો હા કા જામ ક્યાં પાસે ક્યાં છે ભરાયું? બરોબર મેં જ ભરાયું.
તમે કાગડે લઈને જોતો પણ નથી ભરાયો તો ક્યાં આવવાનું સમજ ના ભૂંડા.
બોલો, કાયો કાયો સો રૂપિયા બે રૂપિયા લ્યો.
હવે પાંચ વાગે ઉઠવાનું કીધું છે ને, ફોન કરું ને એટલે આવી જાય બે બે વટલે બેઠા બેઠા તાપશે.
હા,
આઠ વાગે ખરી
હમ અરે પણ સોટા રાખશે, વટલે નહીં મજા આવે.
સોટે બેઠા તું ભરા જાય વહેલા ભાળી જાય હોય.
એટલે હું નહીં તો વટલે રાખ રેડી.
હે ફોન કર્યું લે, ફોન કરીને લોસો મરી ગયો છે.
હા, એ તો બધું આપણા બોલે છે ને દુકાન એ બધું આપણો અડ્ડે લઈને લઈને જવાનું હતા. જો બે સિગરેટો લેવાની છે, પછી પાણીની બોટલ અને બાટિંગ તો બધું પડ્યું જ થઈ.
અત્યારે પૈસા ચેલા તારા
હમ અત્યારે પૈસા તારે કઈ નહીં જોવાનું, મારા બધું થઈ ગયું તારી કામ. આજ આજની રાત આરામથી નીકળી ગયા છે આપણે.
રેડી
અને વહેલા પાંચ ઉઠલી રેડી, પાંચ વાગે ફોન કરી દે મને પાછા, પાંચ નહીં ઉઠાતો પાંચ વાગે.
મને ને મારા બાપ વહેલો ઉઠાડશે મને મારો બેટો.
મોલો પાંચ અલાર્મ મેલું તાર ઉઠાવરાય.
એટલે પાણીના સાટા પાણી ઢાઢ ઢાઢ મારો બેટો વહેલો વહેલો
પણ મારા કાકો ભરાય છે, બધું આવશે ને તાર ઉઠી જવું તો ભાઈ ના થાય. આવડે ચાલુ રખાવરાય ફોન કરી સ્પેશિયલ આપણા થોડા ગલો થઈ ગયા એવું છે. તાર લાવો ભાઈ એક બે સિગરેટ આલો. હા, પડે કોણ રાખું હોય.
એમ
અને જો બીજું શું લઈ આવો? એક હેલ આલો, એક પાણી બોટલ આલો. તમે ફોન કરી મેં કીધું નતું?
કો પાછું ક્યાંય નહીં હોય.
લ્યો એ પૈસા લીધે મેં તને હા જી પોડા. અને હું શું કહું, મારા કાકા અહીંયા કઈ વાત ના કરતા હો.
હા, નહીં કરો.
હોય નકર પાછા કાયમ ના ગ્રાહક તોડશો તમે પાછા. હો હા,
એ કોઈ ખબર ના પડી જાય પાછી,
એટલે બાટલો લેતા જા, બાટલો પડી લેતા આલ્યા. પણ શું તું એમ છું જગ્યા છે, કોઈ ના ખબર પડે.
કોઈ ખબર ના પડી જાય. પકડી
બેઠા છે ને તારા ભાઈ આણના નહીં ભોડા, આપણા ભોડા હાલી ગયા સિગરેટ અડે.
સિગરેટ અડે જવાનું છે.
લે કોઈ શેઠ ને નતારી મને તો ટાઈટ ના પડશે વાળા કોઈ નહીં. જલ્દી ચાલ પર તું ઉતાવળ કરે, પણ જીવ કામ કરો યાર.
કરવા તો દે.
બેસો જલ્દી. એટલે પણ હોતરી લે વચ્ચે પણ કૂદકા વાળો આ ક્યાં આવી ગયા ટેમ કરાવવા.
હા સીડ્યા પર મંદિર
મને થોડા હાથ થોડા ધોળ વાંચી નીકળ્યા.
ફોન કરીને ઓલા ચેટલી વાર છે?
ફોન કર બસ. લે કાલું તો ફરે.
આ જો કાયમ ના ટાકણા આપણા.
હા, આપણા તો યાર અલગ જ બ્રાન્ડ હોય છે
આપણે હવે બેહવાની સાફ સફાઈ રાખવી પડશે થોડીક.
યાર. હલો, એટલે ચેટલી લે, એટલે થોડા હટાઈ ગયા થોડા મારા કાકા ને થોડા બસ મોડા થવા એટલે જવાબ શું આલો મારે? હટા તો હટાય થોડા મોર થાય રહ્યું થોડા. હાર હટાય.
હે,
અને હા કાપી ગયો લે.
કાલી શું કરશે?
કાલીનો ઇંતજામ થોડા પચીસો રૂપિયા મળવાના છે કાલી તો. શું તને ત્રણ હજાર નહીં આલવાના? છે લાવવાના તને પાંત્રીસો?
પાંત્રીસો પાંત્રીસો પણ કાલે કયું મગાવશે?
હે, એ તો અત્યારે એ અત્યારે બધો ઇંતજામ કરો ને.
કાલે શું લાવશે?
કાલની વાત કાલી હે.
હે કપૂર, અલા કીધું મન તો હમણાં પાણી જબર વિતાડે છે.
બોલો. પાણી તો તે વિચારો ઢાળ વાળું હોય એટલે વિચારે જ ને.
અલા એમ નથી, કેનાલમાં જ નથી આવતું.
તો અલ્યા ઈ તો ભાઈ બધે સધણા છે. એમાં એવું છે કે આગળ પાણી પૂરતું મળતું નથી ખેડૂતોને.
હા હા હા,
બજારો આપણે આવતા આવતા થઈ જ રહે, ખેડૂત ના વાળે તો એ શું કરે?
ખેડૂતોના બાપડાના મરો છે ભાઈ.
અમે જ મકઈ વાવી છે, રાતકો મેલીને આવવાના તો
દાડમ દો દાડા આટા ખાઈ જાય. અહીંથી ફોન કરો કે આવું પાણી છે ભાઈ, આવી દો. અહીંયા દા એટલે પાણી જ નહીં હોતું કેનાલમાં.
હે સમય તા ભણ્યા હોત તો
હા લ્યો, ભણ્યા હોત તો આ શું દાડા આવો તો તો કઈ
આ દાડા ના આવત પાવડા કૂટવાના. હા શું બસ આ રાત ને દાડો ઊંઘ જ નથી આવતી, શું આવે
તો તો કઈ
હવે? શું
આ શું
બીગડાવે એવું શું છે એમ હલવાયા
અવાજ આવે હવે?
હેલો,
જોતા હો
પણ આમાં શું છે?
અલા કેટલે ભોળા હેડ કે હે
જોતા હો,
જોવા જવું છે? મને તો બીક લાગે છે.
આવે
છે
કેટલી વાર છે હવે?
એટલે પણ શાંતિ રાખ કે ભાઈ, તું શું માહે ઉતર્યો છે?
ગામનો જ લાગે હતો, ગામનો ગામનો લાગે.
એટલે પછી મારા બાપનો ફોન આવશે, બુડા કહે છે કેટલે રહ્યો, ચોપડા લેવા જોશે, શું કરવા જોશે?
માણસ છે ને.
લે મોટો મોટો આવે. આપણે હવે કાંઈ કરવાનું નહીં. ઈ આવે તારા પાસે હેડવાનું છે.
એટલે એ કબૂતી,
રેડી?
ચાલ આવશે.
બસ હવે તો ભોળા કરો તો ભોળા શાંતિ જ નહીં રહ્યા તું ભોળા, તું તો ઉપર આવ્યો
આ તો ઓલા આનો
પણ તો પછી
માણસ.
પિન્ટુલાલનો છોકરો નથી?
પીવા બોલાવે છે, શું કરવા? પછી બેઠા બેઠા કંટાળા આવે છે.
બસ ઘણી શાંતિ રાખો. પાંચ મિનિટ રે ખાલી. મને પાંચ મિનિટ નો કીધું છે.
હે
પાંચ મિનિટ રે.
એટલે એટલે હું શું કહું, આ તો ઓલા પોલીસમાં ભરતી
તું તો ભોળા ઉપર આવ્યો થાય બોલો યાર તો.
પણ તાર શું કરો
કરેલા એ નહીં?
હમ
આજે એની ફોર્મ ભર્યા છે, તૈયારીઓ
હા,
હે?
કરે છે.
હે
અને આ શું કરે? હતા તો દારૂ હાથમાં લઈને બેઠા છે.
આ તો દારૂ છે,
હોય એનો બાપ તો આવ ગરીબ રહ્યો, આના વાદે કેટલા પૈસા ભાજ્યા છે.
नहीं पीते तो मौसम तक नहीं पीते और पीने बैठ जाते तो किसी से कम नहीं पीते यार।
આ દારૂ અને સિગરેટનું બોક્સ પડ્યું છે.
હોય
હવે ફોન કરીને મને તો
હે
એનો બાપ તો કેટલો ગરીબ છે, બાપડા
પેલા નહીં ટકડતા લાગે.
બસ લે શાંતિ રે.
પૈસા કેટલા. એમ કરો, આને આપણે થોડી મદદ કરો.
આ સોમય
આનો બાપ ભોળવાઈ ગયો છે.
તમે વીડિયો ઉતારી મોસો આ સોમય એ સોમય આ અંદર બચારો
ભાઈ યાર, ફોન કરીને બુડા તું ના કે હવે
આજે આપણે શું કરવાનું?
પૈસા આલી હશે ને આ
આ હેલતો રે હેલ હેલતો રે.
આ કપાતરને પેલું કરે, આપણે આનંદ બાબાની મદદ કરો.
કપાતરને તો હવે આ દાડા આલે તો આ તો.
હા
હા મારા બેટા સોમય વીડિયો ઉતારો. આ દીકરાને પકડવા છે
ઉતરો ઉતારો. ઓ તો પણ કેવી સિગરેટો બિગરેટો પીએ રાખે.
મારા બેટા. આજ અણદઈને બાવળે ને પછી અણદઈને લાવો.
ચાલ એક બે બે
આનંદ તો બાપ ધોરાઈ ગયો છે, આમ આમ ધોરાઈ ગયો છે.
આ તો મારા બેટા અણદઈને તો હાય હાવ લેવરી ગયા છે.
બે ફોન કર, તું
તો
પૈસા પણ કેટલો ખર્ચો ઓલા છોકરા
ફોન કરી લે, ફોન કર.
કેટલો ખર્ચો કર્યો છે.
પાસે કર્યો છે અણદઈએ. અને એક તો ઓલા પિન્ટુલાલ નો ઈ ભગતમાં આવે છે પિન્ટુ.
ઓય એ શું ભજન ગાય?
એને બચારા નુકસાનમાં હેડો પટી ગયો ડાયરેક્ટ અણદા.
આ તો અણદીન બતાવવાનો.
હવે મને તો ટક્કર નથી ચલાતી હતી, મારે તો પકડવા પડશે. મજા આવી જાય.
આ કયો દીકરો
આ વળી કયું? આ તો નહીં.
ગામના જ છે.
એ ભાઈ તું ચમ આટલે?
હું મારે કામ છે થોડું.
તો શું કામ છે? આટલે કોણ મારો બા છે?
હોય
હે
મારે કાયમના ઘરે કાંઈ બેઠા છું.
શું છે ભાઈ?
ચમ? ઓહો હો, આ તો ખૂબ થઈ ગયો છે.
હા હાલો.
વધી ગયું છે ભાઈ, વધી ગયું છે.
હે ભાઈ, આપણે કઈ સિગરેટ જ છે, પણ આ તો ભેગા <clears throat> લે છે.
હેડો હેડો ભાઈ, બાર બોલાવો.
હા તો બોલાવ દઈએ. અહીંયા તા અહીંયા તા અહીંયા તા બહાર નથી બોલાવા.
આયો મારો કાળ મોઢો બૂટ લે કરાયો આયો.
હટાવજી હટાવજી બાપ.
લાય ટક્કર ચલાતી નથી. પૈસા આ કોણ?
એ આમાં એ પકડો લે, સોમો સોમો પકડો.
ઓ દાદા કીધું. અરે પણ હું નતો, પણ હું નતો, પણ મો બા હું નતો, શમા બા હું નતો.
એમ તો કામ આ બહુ જ છે, કોઈ ના મેલે.
વાત તમારી પણ તો વાત સાચી તમારી, પણ હું નતો.
બારી બારી કાઢો, બારી
અરે પણ તું ચો ભેગા લઈ જાય અહીંયા ને?
અલ્યા પણ હું નથી લઈને આવ્યો ભેળા.
માર માર કરો, માર માર.
હા પણ સડક
પણ ખડા થઈ યાર, તમારે મને મો પડતા
કાંટા છે કાંટા.
તમે શાંતિ રાખો, મારો મત.
હા
મારે નાનો આખો બગડી જાય છે.
અરે સોમી લાગતો મને લાગતો આંધો
તને ભોળા તારા કની ના મગાવે યાર, તું ભોળા ભેગા લઈને આવે છે.
તો માર
ધની પડી તને.
તમારી વાત સાચી કપૂરી.
હારું હારું, હવે નેથી હેડો.
હડે કાંટા છે કાંટા.
પણ હું શું પણ મેલો ખરી ઉતરવા દે
એક રાપતો એટલે થોડી હટ છે આ રહી.
તમે પકડી રાખજો એને.
પણ ના મેલો ખરી મને કાંટા છે લે.
એટલે સો
લા ઉતરે રે કોને આવો હવે?
લા કપૂર છે, મારા આવું પડશે હમણાં પાછું.
લે યાર તો ઈ તો આવશે.
મારા ઘરથી ફોન આવ્યો.
ભલે આવ્યો ફોન.
અલા ઉતરો લે, અલા ઉતરો લે, તમારે ઉતરો છે, હું ઉતરું.
એટલે આપણે હેડો તો ખરી.
અલા પણ શાંતિ રાખ.
અલા અલા
ચો દઈશ, ચો દાશો? આ પાછા ખખડી ગયેલા બાગ છે.
હે સોમલ, અલ્યા પણ
પણ દાવા દે થોડું.
ચો દાશો?
એ તમને ખબર પડવી પડે, આ
નથી લાવું.
હવે નહીં પીએ, હવે નહીં કુદાડો.
પોલીસના તમે ફોર્મ ભર્યા છે અને આવા નાટક ના હોય.
વાત હાચી, એક ઓટો દાવ.
ઓલા અણદાઈને અંધારામાં રાશી રાશી અને આ આ તમે આ તો આ શું નાટક માટે દારૂ ને સિગરેટો ને.
હા, છોડી મેકો, છોડી મેકો, જવા દો. બા, પણ હવે જવા દો, જવા દો.
હવે હવે નહીં પીએ, પણ હવે નહીં પીએ, હવે નહીં પીએ, હવે પણ હવે નહીં પીએ, હવે નહીં પીએ, હવે નહીં.
એટલે આ પણ હવે તો નહીં પીઓ, આપણે ઘરે શું કરતા હતા? હે સોમલ, બચારાને
આટલા દાડા તો ધરમ રાખ્યો ને.
એ સોમાભાઈ એક આટો દાવા છે ફોટો
ઓલો પૈસા, મારી
ના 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 ના,
હાથ જોડો.
વાત સાંભળો,
થોડા ચોકડી પીતા તો બીજું કઈ નતું.
ઓ ઓય
ખર્ચો કરી કરીને મરી ગયો તારી વાહે તારો બાપ.
વાત હાચી તમારી, પણ પણ વાત હાચી તમારી, મને એક આટો
હે, પણ આ
બાઈક હું લઈને
દાવા છે.
ચાજો.
ઈ તો જતું રહ્યું છે, પણ આ હું એમ આ એ નીચે ભલે ઈ તો
હા,
એ બા, જવા દો ને ભૂલો, આમ શું કરો?
છે જ શરાબી.
બા બા હવે હું લે મારા કાકાને થોડા મારામાં વિશ્વાસ ખૂબ છે ખોટું યાર.
હમણાં ફપડાઈશ બ્રો.
બા બહુ વિશ્વાસ તૂટી જાય છે બોલો
ઓય
એ તાર કાકાને આજ તો વિશ્વાસ
કાપુ યાર.
કપૂરી, આ બાઈક લઈ લો રો, બાઈક લઈ લો રો.
નહીં, તાર કાકાને ફોડવા હે બાઈક લઈ બેહારવા બેસ
એ બાબા એક આટો એ કાપુજી કાપુજી માતાજી હવે રે કાઢું ભાઈ.
જવા દો, જવા દો. ના, મુએ ના બાઈક મત નહીં દેવું, આપ ઘરે લઈ જાઓ તમે.
બેસી ચાલે.
આટલો બેહો ને કમળા ફફડાઈ ગયું.
આ જાવું કોણ?
ઓ આયા
એ ભાઈ બા તમે
બધા માં આપણા
તમે કરશો હવે.
મને
અણદઈ, ઓ અણદઈ, એટલે હું દેખ છું.
એ બા રેવા દે, રેવા દે.
અણદઈ, એ અણદઈ,
ચિયા છો?
આ આવો હમણાં, આમ આવો આમ.
ચિયા છે અડધી રાતે?
અરે આ આમણા આવો આમણા.
હા, આવો કે દેખાતું નહીં, હોકમો છો
હે, આનો છોકરો મને નાહી જાય છે.
ક્યાં તારે આ અડધી રાતે?
આય આય આ બધું.
હે એ એ એ મારો છોકરો કેમ તમે પકડો?
હા,
એ એ
અલ્યા પણ તમારે થોડો રેડી પકડ્યો છે ભાઈ તમે.
ઈ રેડી પકડ્યો છે ભાઈ, રેડી પકડ્યો છે.
અલ્યા મારો છોકરો હવાને ધોળવા ના આવે, તમે સમજતા નથી.
ઓવે ઓવે,
એટલે અત્યારે તોડી ઉડે તમને ગોતતા ફરશો પાછા હોય.
એટલે તમે કેમ આમ પકડે? અરે પૂરો પોલીસમાં ફોન કરે, તમે આમ આને હે આને કેમ તમે લાયા છો?
પણ હવે તો મેં કહ્યું તો
અત્યારે આન બાપને ફોન કર તો આય બોલાવો ફટાફટ, કામ
એ પણ પણ ચમ પણ શું થયું અલ્યા?
અલ્યા પણ અત્યારે ટ્રેનિંગ કરતા હતા જાય,
છે.
ઓ આને પણ હવાન મામા થોડે થોડા દાણો બટીને મારે હોંકવા છે. તમે એને તમે મત પકડો એને.
અત્યારે ટ્રેનિંગ કરતા હતા. હવાની વાત રહેવા જો, અત્યારે દોડતા હતા તો.
ઓય
એ તો થોડ્યા છે પણ તો પણ પકડો મત તમે જો.
ઓ તમે ચેર મેલો, પિન્ટુલાલને ફોન કરજો.
ફોન કર તો પિન્ટો લાલા ફોન કરીને બોલાવો.
પણ શું કામ છે એનું? એને કેમ કેમ કરો છે?
એ કામ છે પણ બોલાવો ખરી.
એટલે આ પણ
હવે એનો કપાત ભેગો નથી પાડતા તમે. શું શું કામ છે ફોન?
એટલે પિન્ટુલાલ આલે ઓલા સો મહિને ઓલા કપૂતી આયા છે, આપણે બેન છોકરાને પકડી છે કે તમારા છોકરાને લઈને આયા હા.
બે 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 બે.
તો તમે અહીંયા આવતો કે શું કેરા છે આમ છે તેમ છે ને પૂરા આ તો પોલીસમાં ફોર્મ ભરીને આ તો હરી આવે છોકરાને, તમે હટાવો. હા એ હવે તમે હેરાન ના કરો કપૂતી.
બે સો બે આ આ તમે તો બે સો રાવણા રાવણા.
હવે તમે બે ઓલા આવે એટલે પછી વાત. મેં મારા છોકરા પર મને પૂરો વિશ્વાસ છે ને. મેં અત્યારે એને હમણાં બસો રૂપિયા આલ્યા હતા ને, મેં સોમય કાલે પચીસો રૂપિયા મારા હાલવાના.
ઓ ઓ ભાઈ, આ ત્રણ હજાર હાલતો ને મોતો કોણ.
તારી ઉતારે હું તો આવીશ પાછો.
ના ના, મહેનત કરે તે એ ટ્રેનિંગ લે છે
હવે અમે અત્યારે પાણી વાળીને આવતા હતા ને, બહુ ટ્રેનિંગ સારી કરતા હતા.
હમ મને ખબર ઘણી કરે છે મારો છોકરો.
જબર કરતા. આ તો
હા, તમે બા ભોળા એટલે ભોળ વહી દો છો.
મારું નામ રોશન કરશે.
ઓ કરશી હવે.
હું તો એ માગે ને એમ પૈસા આલું પાછા.
તમે હું શું
એમ કે કાલે પચીસો મજે પચીસો આલ્યા હાલવાના છે એમ.
હું શું કહું અણદઈ અણદઈ તમે છે ને સારા માણસ છો, ભગત માણસ.
હા હા ઓવે ઓવે ભગત હા
તમે ખર્ચો ખૂબ છોકરાઓ ખૂબ કરો છો, એટલે એટલે અમે તમારા માટે મેં કીધું આ સબાસી હાલતા હોય
ખૂબ કરવો આવો.
હા હા,
ના બરોબર છે ના.
કહેતા હોય કે ના ભાઈ છોકરો મહેનત.
આ અણદઈ ને શીખે શું કામ હશે? કોમ હશે એનું ને છોકરાનું નામ પાડે છે ખાલી. હવે જાવું પડશે, છોકરાનું નામ દીધું છે, શું છે જોઈ જાવ. અણદઈ, એ અણદઈ,
એટલે હેડે આવો, આ બેઠા હેડે આવો.
શું કામ હશે?
હમણાં અલે આ હોય થોડો ખાટલો પાછો કર.
તાર કાકો આયો.
હા રા બેહો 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 પિન્ટુલાલ બેહો.
બસ બસ.
લાગે છો?
અલ્યા અલ્યા
તમ છે કીધું.
સારું છે અત્યારે તો છોકરા બે મહેનત સારી કરે છે અને પોલીસની તૈયારી કરે છે અને બધું એમ સારું છે
હોવે હોવે.
હા, નામ રોશન તો કરશે અમારું.
અત્યારે તો આમ.
મને તો વિશ્વાસ છે મારા આના ઉપર.
ના ના, ફૂલ ટ્રેનિંગમાં છે.
અને તૈયારી એવી કરે છે ને કે બાર બાર વાગ્યા સુધી પહોંચતો હોય છે એ.
પણ ખાલી હું શું કહું છું હવે પિન્ટુલાલ, હું શું કહું છું, એટલું ધ્યાન રાખજો થોડુંક કે પોલીસ બને તમને જ ના પકડે,
હા હા
ઓ ના કે હલવી
તમે જ હલવાશો.
ઈ તો અમારા ગુના તમને પકડે પોલીસ વાળા તો શું કે કોઈને હગા ના હોય.
જશો.
હોય, બાપ ના હગા ના હોય.
ઓવે મને ખબર છે, મને તો વિશ્વાસ, મને તો નહીં પકડે યાર.
હા ઈ
કબૂલી
હવે હું તમને શું કહું છું હવે, તમે આટલી આ જે આ ખર્ચો કર્યો ને એ તમે ભલે ગાડી કૂટણ્યા છો સમજ.
હા, હોવે હોવે. ના ના,
એટલે અમે આપણે જેટલા છોકરા મહેનત કરે છે અને
ખૂબ કરે છે, અજાણ અજાણ જઈને વાંચતા હોય છે.
હો હોય
જેમ જુએ એમ આપણે પૈસા એને આલે છે, ભણવામાં કોઈ કસર રાખતા નથી.
માગે હું તો આલું
હવે વાત સાંભળો તો મારી મારી વાત જ્યાં સુધી પૂરી ના થાય ને તમે ત્યાં સુધી કે બોલતા નહીં.
નહીં બોલું એટલે કોણ કરો
હું તમને આખી વાત કરું, રેડી? કે તમે ચાલો કે ખર્ચો કરીને કે છોકરાને પોલીસમાં ફોર્મ ભરાયું, ચલો મહેનત કરે છોકરા, સવારના તમે કે ઉઠે છે, પણ તમે કોઈ દાડો ધ્યાન દોર્યું કે મારો છોકરો સવારનો ઉઠીને ક્યાં જાય છે?
તો હોય.
દોડવા તો જાય છે, પણ ચી જગ્યાએ જાય છે દોડવા, કે આ પૈસા માગે છે તો ચી જગ્યાએ વાપરે છે? તમે કોઈ કાન એવો કઈ તમે પૂછ્યું કોઈ?
ના, પૂછ્યું નથી. હવે અમને એના પર વિશ્વાસ એટલે અમે પૂછતા નથી.
અને અમે તો ખેતરમાં પાવડો લઈને સવારના ઉઠીને જતા રહ્યા અને આ એની આ રીતે જેમ જુએ એમ પૈસા આલે અને જે જુએ એ લઈ આલે છે.
હા હા,
તમને એના ડોળ ઉપરથી કઈ દેખાય છે એમ કે શું કરીને આવ્યા છે?
મન તો ભોળા દેખાય મારો છોકરો તો.
હોય, તમને તો ભોળો જ દેખાતો હશે.
તમે એ ભોળા છો ને એટલે ભોળા એમ.
હોય
હવે હું તમને શું કહું છું કે અમે આવતા હતા પાણી વાળી, હું આવતો હતો રાજકો મેલી અને આ આ સોમય પાણી વાળીને આવતા હતા.
હા હા હા
ઓ
રેડી? અમે બે ભેગા હાડે આવતા હતા.
હા,
તમારા તારા બે કપાતર.
કપાતર નાખો, છોકરા ડાયા સીધા છે બે.
હરખું બોલો. હા, છોકરા ડાયા છે.
ઓ ડાયટ છે, ડાયટ છે, ચાલુ રાખો આપણે.
મારી વાત સાંભળો તમે, ડાયા તમે અત્યારે કહો હરે ને, પેલી મારી પૂરી વાત સાંભળો, પાછા તમને આ પાછી આ તમે ખાટલામાં બેઠા ને ભોંય પડતા થવાના, તમારે ભલી આખી દુનિયા ભંબા મળવાની વાર રાખો.
હા હા
અમે બે આવતા હતા રેડી, તાર બે શું કરતા હતા તમને ખબર છે?
હા,
પહેલા તો વાતચીત કરતા અમે સાંભળવા જ્યાં મેં શું આજે કાંઈક બીજા છે કે આપણા છે શું, પછી અમે જોયું તો આજે તમારો એક આરે કપાતર ને એક આ પિંટુલાલ તમારો, બે દારૂ પીતા હતા, સિગરેટો પીતા હતા.
હોવે હોવે. હોય જ નહીં, મારું માણસ ને મારો છોકરો હોય જ નહીં. એ પિન્ટુલાલ ના હોય, ના હોય, હું મને ખબર ના હોય.
એટલે ના તમે ઓલા સોમય પ્રૂફ બતાવજો, તમે પ્રૂફ સાથે આવ્યા તમે બતાવો સોમય, બધું પ્રૂફ બતાવીને લઈને આવ્યા તમે.
હા જો છે.
એટલે હોય, આ તો મારો જ છે. એક પિન્ટુલાલ તમારો.
ઓલું લાવો, લાવો ઓલું ઓલું બોટલ, આ તો પકડો, આ તમે પિન્ટુલાલ પકડો,
હા તો અને આ રહ્યું લ્યો, એક વચ્ચે ઉપરી અંદર
બે સોમય આ જો એ તો સિગરેટ જ છે અને આ તમે હોગો રેડી.
આ રાશુ ન થાય એની તો. એટલે હોય,
આ દારૂ છે અંદર.
આજે બે તમારે શું કરતા હતા?
એટલે હોય.
દારૂ છે ને એ અહીંયા ના મેલો, એમાં ના લો, આ સોમય પકડાવો.
હમ હે બટી, આ હાથું તે કપો કાકો ના સોમે ક્યારે હાથી વાત છે કે ખોટું?
પેલું
આ ખોટું ક્યારે હમણાં મારી સ્થાન નહીં થતું તું કે.
પેલું પૂછી લો.
હે,
એક વખત બોલ કે આ જૂઠું છે, પછી અમે આ એને જોઈ લઈશું.
આ હાથું તે
સાસો તો હોય ને ચાઈ કુડું હોય.
અલ્યા એ તને હાથ તોડો તું આ કોકના મા બાપને છેતર, આ મને તો છેતર્યો પણ બીજાને ના છેતરતો, આ બીજાના ઘરમાં ધોળો કર તું.
આવું બીજાના મા બાપ સાથે ના થાય એવી આને તમે કહો.
તારા માથે તો જેટલી મારી આશા હતી, બધા માત્ર આશા લઈને બેઠો, હું તારા પર લઈને બેઠો હતો કે મારો છોકરો પાસ થશે, મારું નામ રોશન કરશે, પણ તું તો મારું નામ ખોવા બેઠો છે.
કર્યું કર્યું ભાઈ, રોશન કર્યું.
હવે ના કરું ભાઈ, હવે કોઈ ખોયો તો પરું ને મારી વાત સાંભળો પિન્ટુલાલ, એક મિનિટ તો તમને હું બોલવાનો. આ એની ફોર્મ ચા ભર્યા છે પોલીસને, એ પૂછી લો.
પછી તે ફોર્મે નથી ભરે?
કશું ભર્યું નથી.
એ આણે તો મને સેમ કર્યું, આણે તો આખું મારું ઘર ધોરાઈ નાખ્યું.
એ કિશન, મારી પરવરિશમાં શું ભૂલ રહી હતી લ્યા?
એટલે બોલો પિન્ટુલાલ.
હે, આ આવો વિશ્વાસઘાત કરવાનો હોય તારે? જેમ જુએ એમ પૈસા આલ્યા છે, જેમ જુએ એમ. તું મોગે કે મારે પચીસો તો પચીસો, ત્રણ હજાર મોગે ત્રણ હજાર, અને આવો તે દગો કર્યો મારી અંગત.
એટલે આ ઓછો થા કે મોસો? સ્વામી તમે કહો કહો તમારી
મેં આખું ઘર ધોયું છે આની વાત તો ઘર જેમ માન્યા ને એમ મેં તો પૈસા આલ્યા છે. એને એમ કીધું પચીસો બે હજાર
અલ્યા મેં તો વ્યાજવા લાવીને આયાનું,
એ તો કટકું
આમાં
મને ચા ખબર હતી કે આવા ધંધા કરે છે અરે.
વેચ્યું કરવું છે.
મોસો
એ બધું પડતું નાખો, હું તો હેડો ટોપો ખાઈને મરી જાઉં તો
એ સોમલ
એ મારે હવે નથી.
મારે તો
પિન્ટુલાલ, પિન્ટુલાલ
મારે તો
અલ્યા આણંદભાઈ, આય લાવો, આય લાવો, આય લાવો ભાઈ.
અલ્યા પણ
એટલે એવું ના કરે.
એટલે આ સમય તું એમ નહીં માનો એમ આના પર
અલ્યા પણ
આખું ઘર ધોઈ નાખ્યું એમાં હે તો.
વિચાર કર્યો તો વિશ્વાસ જેટલો એમ હું તો એમ કહું છું આ છોકરા કોઈ ના આવતો ને આને તો હું કહું ને ના મારે
બેહો બેહો
કાકા ભૂલ થઈ ગઈ ભાઈ.
પૈસા હવે શું કરે
ના નથી ભાઈ, નથી હવે હવે કોઈ દાડો નહીં કરો, કોઈ દાડો નહીં કરો.
હવે આવી ભૂલ કરવાની હોય?
બેહો ભાઈ.
એટલે સોમલ
કોઈ વધવા નથી આલ્યું એમ.
એટલે તમે શું મરવા માટે દાન બીજા છે?
હવે કોઈ દાડો નહીં આવું કરું, કોઈ દાડો નહીં.
હે, આ આ તમારા બાપને મારવા માટે તમે દાન બીજા છે? ખબર નહીં પડતી? આટલે તો તમારે આટલે ભણાવે છે, આટલા તમારા પૈસા ખર્ચે છે, તો તમારે આટલે તો ખબર પડે નહીં? મૂર્ખું શું નહીં પીયો?
નહીં પીએ આજથી ભાઈ.
આ કર્યું શું?
ભૂલ થઈ ગઈ.
આ તમારા બાપ રોવેરા
એટલે ઘર ધોઈને ધોળું કર્યું આના માટે તમે.
તો પણ હું તો કહું તમે આટલા ભણ્યા છો તો બસ ભણી જાણો.
લગાવ્યું મારે બેટા, મને લગાવ્યું અહીં.
આ ખોટા રીતે શું લાવો ઓલો ઓલું કરો છો?
હવે કોઈ દાડો, હવે કોઈ દાડો નહીં અમે અડું જો કરતું તો હવે.
અણદઈ શું કરવું છે આને કહો?
હા
સ્વામી બેહો તમે, હું શું કહું?
હું તો કહું છું લઈ દો, મારે તો આનો આનો ખૂબ વિશ્વાસ કર્યો, આનો મેં તમે બધું કર્યું, મને
હું
આનું તો મોઢું નથી જોવું, તમે તો લઈ જાતો હવે.
કોઈ ગમે કર્યું.
આ પિન્ટુ લાવી તો હવે તમે મારી વાત સાંભળો બે મિનિટ. અને હું શું કહું, હવે એ થઈ ગયું તો થઈ ગયું, ચલો હવે આને ફેરથી મારે. એટલે તમે શું કરો છો? તમે આ તમારા બાપ તમારો માટે કેટલો ખર્ચો કરે છે હે? તમને અહીંયા એમ કે તમે મહેનત કરો છો, પોલીસમાં ફોર્મ ભરાયું છે, તમે ચલો કે ગામનું નામ રોશન કરશે, એના બાપનું નામ રોશન કરશે, પણ તમે તો આવા કેવી સંગતે લાગ્યા છો, દારૂની નશાની સંગતે. આ ખોટું છે તમારા માટે. આ થઈ ગયું થઈ ગયું, અને આ ટોપા ને આવું ના કરાય બધું.
હા
ડાયરેક્ટ આવતી સાલ ફેરથી મહેનત કરજો અને ફેરથી એવું ના થવું પડે કે આપણું ગામ ગામ આપણને આમ સબાસી આલે એવું થવું કરવું પડે.
શું કરું?
રેડી?
એટલે અમારો સપોર્ટ છે ભાઈ.
પણ શું શાબાશી આલે? એટલે આ શાબાશી આલે એવું કામ કર્યું છે.
હા હા, આવતા વાળા પાકો પાકો.
એ તો હવે ભૂલ થઈ જાય માણસથી એક વખત પડતું લાખો અને મોસું પૂરો સોમય તમે લઈ દો અણદઈના છોકરાને અને હું આજનો દાડો તમારા
હા,
તો લઈ દો લઈ દો આને મારે
છોકરાને લઈ દઉં.
લઈ જો લઈ જો,
રોજ.
તો હું સુધારી નાખીશ.
આનું તો મોઢું નથી જોવું મારે તો.
અરે તમે છે ને સો અણદઈ શાંતિ છે સુઈ દો, એ સવારની આપણે બધી વાત કરશે.
હા હા
અને તમે એ પિન્ટુલા સુઈ જાય રેડેલા ભાઈ.
નાખી આલ બા,
આ તો લાશિયા ને આવા નશા છે આ બધા.
એવા ધંધા કરે છે યાર.
હુઈ જા તું હવે.
પણ બાર કાકો એકલા મજા ટોપો ના ખાય પણ મારો.
એ ના ખાય તો તો તમે ખવડાવવું કર્યું છે, શું કર્યું?
તમને હશે તાર ખાશે.
કીધું તો એણે પિંજરા કરી એમ. હું તો આને જેટલો વિશ્વાસ કર્યો, મેં તો એને જેમ પૈસા માગ્યા ને એમ આલ્યા છે આયા ને.
મેં ઘર ધોઈને ધોળું કર્યું પણ આ એને
હે તમને એમ લાગે ને મેં ઓલો કટકો પડે છે ને એ ગીરવે મેલ્યો આના હાલ મેં છોકરો થાય છે ને હું છૂટો કરાવીશ.
અરે વાત હાથી, મેં જેટલા વ્યાજવા પૈસા લાયા છે પણ શું કરવું હવે? આ એને આ એને બુદ્ધિ કોણ હાલે? આ કોઈ પરવરિશમાં કોમી નથી નાખી, જેમ જુએ એમ હાલ્યું છે.
હા હેડો તમે તો હું તો થાચો હવે શું કરો કે આવા કોઈના છોકરા ના પાકે, આપણા પાચા પર કોઈ ગુરુ ભગવાન કોઈના આવા છોકરા ના લે.
પણ આવા છોકરા તો આના કરતા તો ના લઈ હારું હારું હેડ.
હા હેડો તારે હવે હો, આમ તો નહીં આ આડો પડું.
હવે શું કરે આવી બળતરામ શું હુંઘારે એમ થઈ.
હારું શું કરું, મને તો નથી ખબર કે મારો છોકરો આવો પાક છે.
આ મારો બનાસકોઠો આ.